રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં વધતા જતા નશેડીઓને કારણે અને નશાનું શહેર બનતા અટકાવવા જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેતપુરમાં મહિલા સમિતિ દ્વારા શહેરમાં વધતા જતા દારૂના દૂષણો સામે અને જેતપુર શહેરને નશાનું શહેર બનતા અટકાવવા ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખને આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું અને આગામી આઠ દિવસમાં એસોસિએશન દ્વારા આ મામલે કડક કારખાનામાં નિયમો નહીં બનાવવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેતપુરમાં ત્રણ હજાર જેટલા કારખાનામાં પચાસ હજારથી વધુ કારીગરો કામ કરતા હોય છે, ત્યારે આવા શ્રમિકોને બરબાદ કરવા શહેરમાં ઠેર ઠેર દારૂની હાટડીઓ ખુલી જવા પામી છે અને શ્રમિકોને વ્યસની બરબાદી બરબાદ કરી રહી છે, તો સાથે પરિવાર પણ બરબાદ થઈ રહ્યો છે. ત્યારે જિલ્લાના ઉપલેટા જેવા નાના સિટીમાં જો પ્લાસ્ટિક એસોસિએશન દ્વારા કડક પગલાં લઈ જનતા રેડ કરે અને દારૂ બંધ કરાવે તેમજ રજૂઆત કરવામાં આવી હતી. જેતપુર ઔદ્યોગિક શહેર હોય ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન સૌથી મોટું હોવાને લઈ આવા દારૂના હાટડીઓ બંધ કરાવવા કેમ કોઈ પગલાં લેતું નથી તેવા સવાલો ઉઠાવવા પામ્યા છે. તો નશાના દૂષણને કારણે જેતપુર શહેરમાં ચોરી, લૂંટ, મર્ડર જેવા બનાવો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. તો ઉપલેટા પ્લાસ્ટિક એસોસિએશન જો જનતા રેડ કરી હોય તો એસોસિએશન ચૂપ કેમ છે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. તો આવનાર આઠ દિવસમાં જો ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા પગલાં નહીં લેવાય તો મહિલા સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની અને કારખાને કારખાને જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે સમગ્ર મામલે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયાના જણાવ્યા અનુસાર આગામી સમયમાં કારખાનેદારોને સૂચના આપવામાં આવશે કે કોઈ કારીગર નશો કરી કારખાને આવે નહીં અને પોલીસને પણ એસોસિએશન દ્વારા લેખિત પોલીસને દારૂનું દૂષણ બંધ કરવા માંગણી કરવામાં આવશે અને જો જરૂર પડશે તો એસોસિએશન દ્વારા પણ કારખાને જઈ ચેકિંગ હાથ ધરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
આજે અમે મહિલા સમિતિએ ડાંગ એસોસિએશનને આવેદનપત્ર આપ્યું છે. દારૂનું, ગુનાખોરીનું અને દાદાગીરીનું આવેદનપત્ર આપ્યું છે કે આજે ઉપલેટા એવું નાનું એવું શહેર છે, ત્યાં જો કારખાના દ્વારા સમિતિ રેડ પાડી શકતી હોય તો જેતપુર ડાંગ એસોસિએશન ચૂપ કેમ? ખરેખર દરરોજ અહીંયા એક બે લાશો એમને મારી નાખી દે છે, બરોબર? ગુજરાતની અંદર શરમાવે એવું તાલુકો હોય તો જેતપુર, કે એટલી ગુનાખોરી છે કે એની કોઈ વાત પૂછોમાં. મોટી મોટી રેડું બતાવે અને બીજા લોકોને જામીન મળે, એને હાથો બનાવીને કેસ કરીને જવા દે અને મોટા બુટલેગરને તપાસ લે મૂળ લગન કરતી નથી એ આ જેતપુરની ને રાજકોટ જિલ્લાની પોલીસ. એટલે અમારી આ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગુજરાતની અંદર સારા એવા અધિકારી મૂકે અને ગુનાખોરી ડામે. અને જો ડાંગ એસોસિએશન જાગૃત થઈ અને આ નહીં બંધ કરાવે તો મહિલા સમિતિ કાયદો હાથમાં લઈ અને અમે અમે જનતા રેડ કરી અને જનતાને રાહત આપશું.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.